જેવો છે આ છોકરો. એમાં અમારે એક મિત્ર પાછો યુએસ થી આવ્યો, મને કે you know hitesh, આપણે ગાંડ ગીર ફરવા જવું છે. મેં ક્યાં જવું છે? ગાંડ ગીર ફરવા. તો પછી એને મેં ફરજામાં હોંડું બારું કાઢ્યું, લીટર ઘાસલેટ નાખ્યું ને વાહે બેહરો ને ગાંડની ગીરમાં આમ જાતા હતા ને ખબર નહીં હું અમુક છે ને પ્રકૃતિને મજા નથી લેતા. તમે જોજો, પ્રકૃતિને મજા લેતા શીખો. જ્યાં હોય ત્યાં નકરું મોબાઈલના ડબલા કાઢીને ઊભું નહીં રહેવાનું. આની મેમરી ફૂલ થઈ જાય ને સારો ફોટો પાડવો હોય છે ને તે ધ્યાન પાછું ડિલેટ મારવું જોઈએ. એની કરતાં આંખું એ જોઈને હૈયામાં બેહારો ને તમારી જિંદગી નીકળી જાય તો એ ડિલેટ ન થાય. પ્રકૃતિની મજા લેતા શીખો. એ વાહે બેઠો બેઠો ખબર નહીં હું આવી રીતે આમ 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 કરતો જાય, આમ આમ રાડ ને સ્ટોપ લુક is this. મેં ધીમે ધીમે હો, સ્ટોપ લુક is this નો દીકરો થામા. મેં કીધું આ, મેં કીધું ડાલા મથાના ઘર છે, બાપુજી ઓસરી નથી કે બાને હાથ પાડો બહાર નીકળે. આ મેં કીધું ડાલા મથાના ઘર છે, સંપલા પડ્યા રે, બુકડો થઈ જાવ ખબર નહીં પડે. મને કે સ્ટોપ લુક is this. મેં હું, મને કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો you know કેટલી ડિસિપ્લિન વાળી છે, એટલે કે તમારા એની ભેહું કેવી સમજણી એમ. મેં કાં, મને કે you know કેવા લાઈનમાં you know પોદળા ખાડેલા છે. એ કે લાઈનમાં કેવા પોદળા કર્યા છે એમ. મેં કે લાઈનમાં પોદળા નથી કર્યા, 5 વાગ્યામાં વહેલી ઉઠીને માવડી આ છાણા થાય પાછા. ઓ my God, છાણા? મેં કીધું હા. મને કે છાણા શું ઉપયોગમાં આવે hitesh? મેં છાણા એ ઉપયોગમાં આવે, આ રવિવાર થાય પણ આવતા રવિવાર હુકાઈ જાય ને સોમવારે સુલામ જાય. સુલો એવો શીમણી સુલો હળગાવો અહીંયા ધુવાડો અહીં નીકળે. જેવું માવડિયું હળગાવતા આવડે એવું પાછું પુરુષો ન આવડે. એ હળગાવે ને હાથ હાથ ઘેરે હળગે ભાઈ. એ તો આપણે ધુવાડા એટલામાં ને એટલામાં નીકળે. અને એ પછી મેં તાવડીની ધારોધારનો બાર રોટલો ઘડીને ખવડાવતી હોય અને એ આમ સુગંધ આવે ને તેમ થાય કે મારી બાના હાથના રોટલા દોઢ આમ સોળીને ખાઈ જવાય. તો એ આપણે રોંઢાની ભૂખ નહોતી. રોંઢાની ભૂખ લાગી ક્યાંથી ખબર? આ એડવર્ટાઈઝ આવી ત્યાંથી. આ બોરમીટાવાળા મને ને તમને શોખું કે દૂધ કી શક્તિ બઢાય એને ખબર છે. દૂધ પીલવાનું મશીન આવી ગયા. દૂધમાં કોઈ પણ પ્રકારનો હવાદ હોતો નથી. દૂધમાં એક ગ્લાસ ભરી રાખો, દૂધના સ્વાદ લાવવા માટે 500 ગ્રામ બોરમીટા લાવો, 2 ચમચી દૂધના ગ્લાસમાં હલબલાઈ નાખો. એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાઓ, તમારા છોકરા ન્યા ન્યા રહે, બોરમીટાવાળાના મોટા થાય. તો મને કે આપણી માવડી વહેલા ઉઠીને શું કહેવાય છાણા થાપે hitesh, એ તો 10 વાગે પણ છાણા થાપી શકે. મેં નહીં, 5 વાગે જ ઉઠવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, 10 વાગે પોદળા સોરાઈ જાય. મેં પોદળાના થોડા પાસવર્ડ હોય, મોબાઈલના પાસવર્ડ આવ્યા નથી. અમુક અમુક મોબાઈલના પાસ, જેટલો મોંઘો મોબાઈલ એટલો લાંબો પાસવર્ડ, જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસું વધારે. એક ભાઈ બિચારો એરોપ્લેન મોડમાં મૂકીને હજી આમ ફ્રેશ થવા જતો હતો, તો એરોપ્લેન મોડમાં ન મૂકાણો ને વાઇબ્રેટમાં રહી ગયો ને ફ્રીજ ઉપર ફોન પડેલો. તો આમથી સ્નાન કરવા ગયો ને તેની વાઈફ કે તમે ફટાફટ ફ્રેશ થઈને આવો, ચાલો હું ગરમા ગરમ ભાખરી બનાવી આપું છું. તો ફ્રીજ ઉપર આમ ફોન પડેલો ને આમ, તો ફોન વાગ્યો સ્નાન કરવા.
હમ હમ એને ઘરવાળી હાથમાં ફોન લીધો ને એક હાથમાં વેલણ ને ફોન. હજી ફોન આમાં હાથમાં લીધો ને તે બરોબર ઓલો 9 12 આવ્યો ને, એનો ફોન એની વાઈફના હાથમાં ભાળી ગયો ને જોઈ ગયો ને તે તો જીભે સરસ્વતી વી ગયા. અબા જે બા જો ભલે જે કોનો ફોન છે? તમારો ફોન છે. મારો ફોન કેમ તારા હાથમાં? મેસેજ આવતો તો. હું મેસેજ આવતો તો? આ મગન મંડપ વાળો એમ કેમ લખે કે દીકુ નાસ્તો કરી લીધો? મહેશદાન મંજીરા વાળા, પ્રાર્થના સાઉન્ડ વાળાના કોણ છે આ બધા? બહાર નીકળી દેજો. સારણ દેવા એટલા બધા દાંત થોડા કઢાય. મજા તો આવે છે ને. હવે સારું લ્યો. એને 3 વાગે મજા આવે જોત ખરા. સાંભળો, તમે રામના ગીતો ઉપર નાચ્યા અમને ગમ્યું, દુહા છંદ ઉપર તમે નાચ્યા અમને ગમ્યું. જ્યાં સુધી આવા ગીતો ઉપર તમે નાચો છો, રમો છો, કૂદો છો, એટલે અમને બહુ ગર્વ છે. પણ ભાઈએ કીધું ને કે મુનિ બદનામ હોય એવા ગીતો સાંભળવાનું બંધ કરી દો. એનું રીઝન છે, 4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં આપણા વડીલો જાગી જતા. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 5 પ્રકારના સ્નાન હતા. 4 વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય, 5 વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય, 6 વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, 7 વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, 8 વાગ્યા પછી જે જાગે, હું નથી કહેતો, ઋષિ મુનિ કહે, પછી તમે અહીંયા ગેટે ન ઊભા રહેતા, વળી કાટલો પકડજો, મારે 10 વાગે ઉઠવાનો ટાઈમ છે. એટલે ઋષિ મુનિ એવું કીધું કે 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. આ વડીલો 4 વાગ્યામાં જાગી જતા હતા એટલે પ્રભાતિયા સાંભળતા હતા, હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય. એ વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દોને એને નૂર હતો ને એટલે એની પાસે બે વસ્તુ ભજન સાંભળી સાંભળીને આવી ગઈ. હું એક તો ધીરજ અને બીજો સંતોષ, જે આપણામાં નથી. શું કામ નથી? આપણે એક તો 10 વાગે જાગવું, એમાં બ્લેન્કેટ હોય ઓલા વેત વેતના રૂસડા વાળું 2500 5000 નું, આમ હાથ ફેરો ને મારું દીકરું લહેરી જાય હો, કૂણું માખણ જેવું. ઈ ઓઢું હોય ને એમાં ગોદડા હરવા મેસેજ જતા હોય, એમાં ઓલા કાનમાં કાળા ડીટીયા ભરાવ્યા હોય, શું કહેવાય એને? હેન્ડ્સ ફ્રી, હે જે હોય, હાલો ને કાનમાં એડબડ એડબડ એડબડ, એ એડબડ ભરાવ્યા હોય એને કોંદણ કેટલું સંભળાતું છે. એટલે આપણે 10 ફૂટ સેટા હોય ને તો આપણને સંભળાય. બોલો, આપણને નકરું મ્યુઝિક જ સંભળાય.
પછી ગીત ફેરવી નાખે, અખિયા મિલાવ કભી અખિયા ચુરાવ ક્યાં તું કિયા. ભાઈ ઘર ભેળું થા ને ભાખરી ભેળું કરો. આ નવો બ્લોક બનાવો, ન્યા સુધીનો વાંધો નહીં. પણ મને ઉપાધિ એક જ વસ્તુ નહીં થાય છે કે તમે નવરાત્રીમાં છે ને મારો બાપુ લ્યો, નવરાત્રી કંઈક હારી રમો, મને માફ કરજો. કેમ કે ગામડાની માલિપા ચાર શોખમાં જે દાદા ગાતા હતા, કોઈ તે કલાકાર નો હતા, hitesh ચા ઠરી જાય બેટા. ગામડાની માલિપા જે ભજનો ગવાતા, જે કીર્તનો ગવાતા, મારા યુવાન ભાઈઓ બહેનોને ખાસ કહું, નકરા ગમના ગીત નહીં સાંભળો. હું કામ આમ ઢીલા પોસા પડી જાવ? કહેને કો સાથ અપને એક દુનિયા ચલતી હૈ. હનુમાન ચાલીસાના પાઠ કરો. હે એ અમે દેવાયતભાઈ, આ મને ખાલી હુજે છે એટલે હું કહું છું, આના પેલો પ્રયોગ કરું છું, થાય તો ભલે, નકર લાગે બાગે લોહી નહીં થાય. ગામડે જ્યારે કોઈ હરિદ્વાર ઋષિકેશથી જ્યારે જાત્રાઓ કરીને આવતા અને ગામના જ્યારે હામૈયાઓ કરતા અને પછી જે ધોકડ બાંધીને જે 5-5 કિલોના અબીલ ગુલાલ ઉડાડતા દેશી તાલમાં ઉસ્તાદ. શેરી વળાવે સદા કરુણ ઘરે આવો ને, આ શેરી વળાવે સદા કરુણ ઘરે આવો ને, વાલા શેરીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. આહા આ શેરી વળાવે સદા કરુણ ઘરે આવો ને, વાલા શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. આ જરીક એવું સાંભળી તો આપણને મજા આવે કે ન આવે? તમારા ચહેરા ઉપર સ્માઇલ આવી ગઈ. લ્યો, આઈ એમ સોરી, હું ડીજે નો વિરોધી નથી, પણ ડીજે આવતા છે ને ઘણી ગૌશાળાઓ બંધ થઈ ગઈ હો. નકર એ જે બેન્ડ વાજા વગાડવા જતા લગ્ન પ્રસંગમાં ને એમાં જે ચારો ભેગો કરીને ગૌશાળાઓ હાંકતા. કહેવાનો મારો ભાવ કે નવરાત્રીની અંદર છે ને સારા કંઈક સારા ગીત વગાડો, નહીં કે અખિયા મિલાવ કભી અખિયા ચુરાવો. અમે જ્યારે દેશી તાલ વગાડતા હતા, પછી નવું આવ્યું એટલે આમાં ને આમાં રહેવાનું છે આપણે. એ તો દેશી તાલ હતા. જ્યારે 3 વર્ષથી માંડીને 18 વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ગામના ચોકમાં ગરબે રમવા આવતી હોય તો કેવી રૂડી લાગે. એટલે બધા વડીલો એવા ગીત ગાતા, એમાં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ માને એમાં તું તારે ચોકમાં પૂજાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. આ તો નાની નાની કડીઓ હતી, એમાંય કૃષ્ણ પરમાત્માના ગીતો જ્યારે વડીલો ગાતા, ગળા આઠ આઠ લાડવા ખાઈ જાય એટલે એના ગળા તો ધોહરા જેવા જ હોય, એનો કઈ કોમળ ગળા ન હોય અપેક્ષાબેન પંડ્યાની જેમ. હું તમને વારે વારે કહેવાનું ભૂલાઈ જઈશ, મને મહેશદાને યાદ કરાવ્યું, તમારે માટે નવું. હાલો ને ભજન સાંભળો હોય કાનદાસ બાપુના, નારાયણ સ્વામીના સાંભળો, મજા આવશે તમને, દેશી ભજનો. પછી અમારા જાદુ બાપા ગઢડાવાળાની હારી વાતો સાંભળો, અને એમાંય અમારા સલાળાના કાનજી બુટા બાળ. પછી મને આપણે હમણાં એક ભાઈએ મને કીધું, મને કે ખાલી એક તારો વગાડો કે બીજું કઈ વગાડો. જલારામ જયંતિ એનું પ્રેઝન્ટેશન. પછી મને લાગ્યું કે અપેક્ષાબેન પંડ્યા બેઠા હોય તો hitesh અરે વન્સ મોર નહીં યાર, તમે સાંભળો, આ કેસેટો બને છે, હજારો વર્ષ સુધી આ ગીતો જીવતા રહેવાના છે, આપણી યાદી થવી જોઈએ. મને માફ કરજો, અમે હવે જે અમુક અમુક રીલ્સ ચડાવે છે ને એમાં મને ઉપાધિ થાય. હાથ જણીઓ અહીં ઊભી હોય, એક જણી અહીં ઊભી હોય, એ હાથ જણી પછી હું રીલ્સમાં બોલે કે
પતલી કમરિયા દેખો, હાય હાય હાય.
એમ કરીને એક જણી આમ કરે.